પગલે ખેડા, ધોળકા અને હાઈવેને બંધ કરી દેવામાં આવ્યો છે. સાબરમતી નદીના પાણીની આવકને પગલે હાઈવે બંધ કરાયો છે, તો સાથે ખેડા તાલુકાના નીચાણવાળા ગામડાઓમાં પણ વરસાદી પાણી પ્રવેશી ચૂક્યા છે. સાથે રસીપુરા, પથાપુરા અને કલોલીના આસપાસના ગામડાઓમાં પણ પાણી ફરી વળ્યા છે. સાબરમતી નદીના પાણી ઘૂસી જતા હજારો વીઘા ખેતી બરબાદ થઈ ચૂકી છે. ભારે વરસાદ બાદ તારાજીના દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે ખેડાથી, કે ખેડામાં પાકને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા યોગિન ફોનલાઈન પર જોડાયા છે. યોગિન, હાલ કેવી પરિસ્થિતિ છે ત્યાં? અનેક વિસ્તારોની અંદર નુકસાનના પણ સમાચાર સામે આવી રહ્યા છે.
ચોક્કસ પ્રમાણે ગઈકાલથી જ શંકાઓ સેવાતી હતી કે સાબરમતી પાણી આવશે, આના કારણે ભારે નુકસાન થશે. કંઈક એવા જ દ્રશ્યો અત્યારે જોવા મળ્યા છે. પથાપુરા, રસિકપુરા, કલોલી, નાની કલોલી, આ તમામ ગામડાઓમાં સાબરમતી નદીના પાણી ઘૂસ્યા છે. લગભગ 7 થી 8 કિલોમીટર જેટલા વિશાળ વિસ્તારમાં આ સાબરમતી નદીના ધસમસતા પાણી ઘૂસ્યા છે, જેના કારણે 10 થી 12 હજાર વીઘા વિસ્તારમાં ખેતીનો પાક બરબાદ થઈ ગયો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘણી ખરી જગ્યાએ તો ઘાસચારો પર આપમાં તણાઈ ગયો છે. એટલું બધું નુકસાન છે કે ના પૂછો ને વાત. જો કે સારી છે ગયું હતું અને તેના કારણે લોકોનું નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરી દેવાયું હતું, જેના કારણે સ્થળાંતરિત અત્યારે હરિયાળા ગુરુકુળમાં આશરો આપવામાં આવ્યો છે. પરંતુ આ લોકો માટે જમવાની અને અન્ય વ્યવસ્થા પણ તંત્રને કરવી પડી રહી છે. જે લોકોએ સ્થળાંતર નહોતું કર્યું અને ગામમાં હતા તે લોકો માટે હવે ગામમાં ફૂડ પેકેટની વ્યવસ્થા કરવી પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. આ પથાપુરા, રસીપુર અને જેવા ગામોમાં અત્યારે સંપર્ક તૂટી ગયો છે. જો ગામમાં વાહનો લઈ અંદર જવાય તેવી પરિસ્થિતિ છે અને
વિસ્તારો ખેડાની જે પરિસ્થિતિ છે તે સામે આવી રહી છે અને સાથે સાથે અત્યારે ખેડા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ